મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં. આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. મિત્રો, દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા આજે એક વાત કરીએ કે આજનું પંચાંગ તો ત્રીસ નવ બે હજાર પચીસનો આજે મંગળવારનો દિવસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસી અને ઈસવીસન બે હજાર પચીસ, આશ્વિન માસ, શુક્લ પક્ષ. મિત્રો, આજે સપ્તમી છ ને સાત મિનિટે પૂર્ણ થવાની સવારે, પછી દુર્ગા અષ્ટમી. તો આ અષ્ટમીના દિવસે તમે દુર્ગા માતાની પૂજા કરો અને દિવસની શરૂઆત કરો. મિત્રો, શોભાન યોગ છે આજે, અતિગંડ યોગ પછી થવાનો, વિષ્ટભદ્રી યોગ, મૂળ નક્ષત્ર અને છ ને અઢાર પછી પૂર્વાષાઢા નક્ષત્ર. સૂર્યનો ઉદય છ ને તેર મિનિટે, સૂર્યનો અસ્ત છ ને આઠ મિનિટે. અભિજીત મુહૂર્ત આજનું અગિયાર સુડતાલીસથી બાર ને ચોત્રીસ મિનિટ અને આજના રાહુકાળ ત્રણ ને નવથી ચાર ને ઓગણચાલીસ મિનિટ રાહુકાળ રહેશે. મિત્રો, આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું આજના ગ્રહ ગોચરની. મિથુન રાશિમાં ગુરુદેવનું પરિભ્રમણ અને શુક્ર કેતુનો સિંહ રાશિમાં, સૂર્ય બુધનો બુધદેવ કન્યા રાશિમાં, મંગળદેવ તુલા રાશિમાં, ચંદ્રદેવ ધનુ રાશિમાં, રાહુદેવ યથાવત કુંભ રાશિમાં અને શનિ મહારાજ પણ યથાવત મીન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આજે પૂર્વાષાઢા નક્ષત્ર ધનુ રાશિના ચંદ્ર. આજે જન્મેલા ધન રાશિના જાતકોએ શુભ શુભ અભિનંદન. અમારા તરફથી આપની દરેક મનોકામના શુભ થાય તેવા અમારા પણ આશીર્વાદ. મિત્રો, આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની અને સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિની. તો મેષ રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં ધાર્મિક કાર્યો તરફ તમારો નાણાંનો ખર્ચ થવાનો, સાથે સાથે કૌટુંબિક બાબતોમાં પણ આજે તમારે સુમેળભર્યું વાતાવરણ બની રહેવાનું. માત્ર તમારા મગજ ઉપર કંટ્રોલિંગ રાખવું અને આજના દિવસમાં પતિ પત્નીના સાથને સંબંધના કારણે દિવસ સારો બને. જે જાતકો પાર્ટનરશીપને લગતા ધંધા કરતા હોય કે તમારા કોઈ નવું પ્લાનિંગ કરવું હોય તહેવારો નિમિત્તે, તો આ ધંધામાં ઇન્વેસ્ટમેન્ટ તમે કરી શકો છો. ધંધા માટે તમારે પ્રવાસ કરવો હોય તો પણ તમે ખેડી શકો છો. નાના મોટા પ્રવાસો આપના માટે શુભ ફળદાયી પ્રાપ્ત થશે. પણ આજે સ્કિન ઇન્ફેક્શન અને વાયરલ ઇન્ફેક્શન તમારે થોડુંક સાચવવું.
હાઈ બીપી, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ એ પણ નાની મોટી બાબતો રહેવાની. તેના માટે તમારે ખાવા પીવામાં કાળજી લેવી અને આજના દિવસમાં તમને હોમ ગમ ગણપતિ નમઃના મંત્ર કરવા અને ગાયને આજે ઘાસચારો નાખવો. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. તો વૃષભ રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, ચંદ્રદેવનું અષ્ટમ સ્થાને જવું એટલે પરાક્રમ સ્થાનના માલિક આઠમા સ્થાને જાય. આજે તમે એવા પ્રકારના જમીન દલાલીના કાર્યો કરવાના જેના તમને સફળતા પ્રાપ્ત થવાની, નાણાકીય પાછું તમારું મજબૂત રહેવાનું. વૃષભ રાશિના જાતકોએ આજના દિવસમાં થોડીક માતાની ચિંતાઓ રહેવાની, પણ આજનો દિવસ એકંદરે તમારો સફળતાઓ પ્રાપ્ત થાય. નેગેટિવિટી છોડી પોઝિટિવમાં ફરવાનું, ઈગો હર્ટ ના થાય તેવા કાર્યો નહીં કરવાના. આજે તમારી વાણીમાં કંટ્રોલ આવશે. વાણીની મધુરતાના કારણે આજે તમારા જમીન દલાલીના કાર્યો થાય અને તમારી સફળતા પ્રાપ્ત થાય. તેના માટે તમારે આજના દિવસમાં ઓમ કુલદેવતા ભ્યો નમઃ અને ઓમ નમઃ શિવાયના મંત્ર કરવા અને આજે તમારે કીડીઓની અંદર જે કીડીઓ હોય, કીડીઓના દરમાં ગોળ અને ઘી નાખી ચૂરમું જેવું બનાવી અને દાન કરવું. મિત્રો, આજના દિવસમાં વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને છઠ્ઠા સાતમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, ગુરુદેવ આજે તમારા ચંદ્રદેવની દ્રષ્ટિમાં હોય, પૂર્વાષાઢા નક્ષત્ર હોય, તો આજના દિવસમાં પ્રેમી યુગલો હોય તેવા જાતકોએ શુભ ફળની પ્રાપ્તિ થાય. ગજ કેસરી યોગ થવાનો, પ્રેમી યુગલોની સફળ સફળતા મળવાની, શેર સટ્ટા લોટરીમાં મિથુન રાશિના જાતકોને લાભની બાબતો પણ કહી શકાય. સંતાન તરફથી પોઝિટિવિટી મળે, પણ પેટને લગતા રોગો તમારે સાચવવા, તેમાં તકલીફ ના પડે તેની કાળજી લેવી. આજના દિવસમાં મિથુન રાશિના જાતકોએ ઘમંડ નહીં કરવો. ખોટો ઘમંડ કર્યો તો તમારી માનહાનિ પ્રતિષ્ઠા ભંગ થાય, કારણ કે સૂર્યદેવ તમારી કુંડલીમાં ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરી રહ્યા છે. આજે તમારા હૃદયને લગતી બાબત ઊભી થાય અને હૃદયની અંદર તકલીફ થવાના કારણે હાઈ બીપી અને લો બીપીના કારણે તમારી માનસિક સ્થિતિ ખોરવાય. ક્યારેક એવું પણ થાય કે સૂર્ય શનિની દ્રષ્ટિમાં હોવાના કારણે આ બીપીનો પ્રશ્ન હાર્ટ રિલેટેડ પ્રોબ્લેમ થાય. તો જે જાતકો હૃદયના રોગોથી સંકળાયેલા હોય તેવા જાતકોએ, મિથુન રાશિના જાતકોએ કાળજી લેવી. સારા અને સારા ડૉક્ટર, હૃદયના ડૉક્ટરનું કન્સલ્ટ કરી અને ઓપિનિયન લીધા પછી તમારે એની મેડિસિન ચાલુ કરવી. વગર વિચારેલા કાર્યોનું આ કામમાં સહેજ પણ તમે વિલંબિત કર્યું તો મોટી તકલીફો ઊભી ના થાય તેની પણ તમારે કાળજી લેવી. તેના માટે તમારે હોમ શમ શનિશ્ચરાય નમઃ અને હોમ સૂર્ય દેવતા ભ્યો નમઃના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને આજના દિવસમાં કુટુંબિક બાબતોમાં થોડીક તકલીફો ઊભી થવાના યોગ છે. બીજા તે પાત્ર સાથે નાણાંનો વ્યય થાય. બીજા તે પાત્રની પાછળ તમારે ફરવાનું પણ થાય. સાથે સાથે આજના દિવસમાં જે જાતકો નોકરી કરતા હોય તેવા જાતકોને આજે સફળતા પ્રાપ્ત થાય. નોકરીમાં પણ કંઈક નાણાં અથવા ધન લાભ થવાના યોગો કહી શકાય. તેના માટે આજના દિવસમાં કર્ક રાશિના જાતકોએ વાણી ઉપર સંયમ રાખવો, કુટુંબમાં તકલીફ ના થાય તેની પણ કાળજી લેવી. તો આજના દિવસમાં તમારે ઓમ નમઃ શિવાયના મંત્ર કરવા અને આજે તમારે તમારા ઉપરથી સાત મુઠ્ઠી ઘઉં વાળી અને ગાયને અર્પણ કરવા. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. તો સિંહ રાશિના જાતકોને આજના દિવસમાં પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, સિંહ રાશિના જાતકોને આજના દિવસમાં પોતાની વાણી અને મગજ ઉપર પણ કંટ્રોલ લેવો. બોલવામાં એવું ના બોલી શકાય, પોતાના ઈગો હર્ટ ન થાય. સિંહ રાશિ એટલે સ્થિર રાશિ છે, તમે પકડશો છોડશો નહીં અને તેના કારણે તમારા કુટુંબમાં વાદ વિવાદ ના થાય તેની કાળજી લેવી. પતિ પત્ની વચ્ચે પણ આ જ બાબતોમાં ધ્યાન દેવું, કારણ વગરના ઝઘડા ના થાય તેનું પણ કાળજી લેવી. તો સિંહ રાશિના જાતકોએ આજના દિવસમાં ઓમ રાહ રાહવે નમઃ અને હોમ ગમ ગણપતિ નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, ચંદ્રદેવ ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા હોય એટલે આજના દિવસમાં કન્યા રાશિના જાતકોને મનની અંદર આનંદ, ઉમંગ અને ઉત્સાહ. આજના દિવસમાં તમારા માતાના ચરણ સ્પર્શ કરીને દિવસની શરૂઆત કરવી. મકાન સુખ, વાહન સુખની બાબતોમાં સફળતા પ્રાપ્ત થાય. કંઈક નવું લેવું કે નવું વેચવું એ પણ તમારા માટે સારા કાર્યો કરવાય. તેનાથી તમારે ધનલાભ થાય. મોટા ભાઈઓ, મોટા બહેનો તરફ તમને સાથને સહકાર મળે, વડીલોના આશીર્વાદ પ્રાપ્ત થાય અને આજનો દિવસ તમારા માટે સુંદર સફળ થાય. તેના માટે તમારે ઓમ નમઃ ભગવતે વાસુદેવાયના મંત્ર કરવા અને ગાયને ઘાસચારો આપવો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને તૃતીય ભાવમાં પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આ તૃતીય ભાવમાં ચંદ્રદેવનું પરિભ્રમણ આપના માટે કંઈક વિશેષ પ્રકારની પરાક્રમ લઈને આવશે. તમે જે કંઈ પરાક્રમ કરશો તે તમારા માટે સફળતાવાળી બને. સાથે સાથે લગ્નમાં મંગળદેવ પણ છે, તો મંગળદેવ આક્રમકતા, ક્રોધ નહીં કરવો, વગર વિચારેલા કાર્યોને કરવા, સાચું સાચું બોલવાના કારણે તમારા સંબંધોમાં તિરાડ ઊભી ન થાય તેની પણ કાળજી લેવી. આજે તમારે સરકારી ક્ષેત્રના કાર્યો કરતા તો જો વિચારણા કરવા, તેમાં તમને વિલંબિત ના થાય અથવા તો કોઈ વિઘ્ન ના આવે તેની પણ કાળજી લેવી. પિતાના તબિયતમાં કાળજી લેવી. આજના દિવસમાં વ્હીકલ ચલાવો તો ધ્યાન રાખીને ચલાવો. તો તુલા રાશિના જાતકોએ આજના દિવસમાં ઓમ શમ શનિશ્ચરાય નમઃ અથવા તો નીલાંજનમ સમાભાસમ રવિપુત્રમયમાગ્રજમ છાયા માતંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ આ મંત્રની એક માળા કરી દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની.
વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસમાં ધનુસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. જે જાતકો કલાકારી ક્ષેત્રે, વાદ્ય ક્ષેત્રે, સંગીતના ક્ષેત્રમાં જોડાય તેવા જાતકોનો આજનો દિવસ સફળતાઓ પ્રાપ્ત થાય. આજે તમારા ભાગ્યસ્થાનના માલિક ધનસ્થાને પરિભ્રમણ કરતા ભાગ્યમાં ઉન્નતિ થાય, ધાર્મિક કાર્યો પાછળ તમારું નાણાંનો વ્યય થાય, કુટુંબ પાછળ પણ તમારું નાણાંનો થાય. આજે તમારા કુટુંબમાં કોઈક નવી વ્યક્તિનું આગમન થવાના કારણે તમારો દિવસ આનંદ ઉત્સાહ ભર્યો રહે. વાણીમાં ચપળતા આવવાની પણ આક્રમકતા ના થાય તેનું પણ કાળજી લેવી. આજના દિવસમાં માનસિક સ્થિતિ ન ખોરવાય તેનું પણ કાળજી લેવી. નાના ભાઈ બહેનો સાથે વાદ વિવાદ ના કરતા. આજનો દિવસ તમારા માટે સફળતાવાળો છે. વિલ, વારસો, પ્રોપર્ટીના ઘણા ટાઈમથી પ્રશ્નો પડેલા તે તમારું સોલ્યુશન થાય અને એના કારણે તમારો દિવસ આનંદિત થાય. તેના માટે તમારે ઓમ બૃહસ્પત્ય નમઃ. મિત્રો, ચણાની દાળ સવા સો ગ્રામ ગાયને અર્પણ કરો, દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું ધનુ રાશિની. તો ધનુ રાશિના જાતકો લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. આનંદ ને ઉત્સાહ, ધારેલા દરેક કાર્યો પૂર્ણ થવાના. આજના દિવસમાં ધનુરાશિના જાતકોને પેટના દાખલા પ્રોબ્લેમ તેમાંથી સોલ્યુશન મળે. સાથે સાથે આજે પિતાની તબિયત બગડવાની તેની કાળજી લેવાની. ધન રાશિના જાતકોને માન હાનિ થાય તેવું ન થાય તેવું ના તેવું ના થાય તેની તમારે કાળજી લેવી. ઉપલા અધિકારીઓ સાથે વાદ વિવાદ ન કરવો. ધન રાશિના જાતકોએ આજે કરવા જાવ સારું ને થઈ જાય ઊંધું તેવા કાર્યો ન થાય તેના માટે તમારે ઓમ સૂર્ય દેવાય નમઃ અને ગાયત્રી મંત્રનો પાઠ કરવા. આજે તુલસીના ક્યારામાં એક લોટો જળ અર્પણ કરી અને ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, મકર રાશિના જાતકોએ આજે કુટુંબની તકલીફ ન થાય તેની કાળજી લેવી. સાથે સાથે આજના દિવસમાં પતિ પત્ની વચ્ચે વાદ વિવાદ ન થાય, પત્નીનું કહેવું ન માનવાના કારણે તકલીફ ઊભી ન થાય તેની પણ કાળજી. આજના દિવસમાં મકર રાશિના જાતકોએ માતાના ચરણ સ્પર્શ કરવા, માતા હયાત ના હોય તો માતાના ફોટાના ચરણ સ્પર્શ કરવા અને તેમના આશીર્વાદ લેવા. આજનો દિવસ સફળતાઓ પ્રાપ્ત કરવા માટે આજે ઓમ નમઃ શિવાય પણ કરી શકાય. તો મિત્રો, આજના દિવસમાં આટલું કરો, દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, લાભ મળવાનો, મોસાળ તરફથી લાભ મળે, નોકરીમાંથી લાભ મળે, ધંધાથી લાભ મળે, કોમ્પિટિટર કોમ્પિટિશનોથી તમને લાભ મળે, શત્રુઓ તરફથી તમને લાભ મળે. બાબતો બધી સારી, પણ માત્ર કુટુંબની બાબતોમાં વાદ વિવાદ થાય તેની કાળજી લેવી. આજે તમારો નાણાંનો વ્યય કરો, નાણાં કોઈને આપવાની, નાણાં લેવાય નહીં. નાણાકીય કોઈ પણ બાબતોની લેવડ દેવડ કરતા પહેલા સો વખત વિચારણા કરે. તેના માટે તમારે હોમ રા રાહવે નમાના મંત્ર કરવા, શિવજીના મંદિરે જઈ દૂધ, પાણી અને કાળા તલથી અભિષેક કરી અને મહામૃત્યુંજયના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મીન રાશિની. તો મીન રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આ ચંદ્રદેવ આપના માટે કંઈક સારી બાબતો લઈને આવશે. ઘણા ટાઈમથી તમારો મેડિકલ પ્રશ્ન ચાલતામાં સોલ્યુશન આવે, પિતાનો ભાગ્યનો થાય, પિતાના નાણાં આવવાના, તમારા ભાગ્યથી તમારા પિતાનું સફળતા મળે, તો તેના માટે તમારે હોમ બૃહસ્પતિ નમઃ અને હોમ નમઃ શિવાયના મંત્ર કરી એ દિવસની શરૂઆત કરો. મિત્રો, આ તો આજનું રાશિ ભ્રમણ. ફરી મળીશું આ ચેનલમાં આ જગ્યાએ. જય માતા, જય શ્રી.